ચાલ બેસ.
ભાઈ.
શું થયું આ? કેમ એને ખેંચીને લાવ્યો?
સમજાવો, હા તમારી લાડકુંવરીને સમજાવો.
શું સમજાવું? શું કર્યું એણે?
ભવાડા કરે છે બાર.
બા, મેં કાંઈ નથી કર્યું, બસ ખાલી ભાઈને સમજ્યાફેર થયું છે.
સમજાફેર થયો છે. હમ મને સમજાફેર થયો છે તો આ હા નરેશ કાકાનો દીકરો અશોક, એની સાથે શું કરતી હતી તું? હમ બોલ ને, શું કરતી હતી તું? મમ્મી, પેલા નરેશ કાકા છે ને, એનો દીકરો અશોક, એની હારે હા મારી બેનના મન મળવા લાગ્યા છે.
તો સાગર, ભલે ને મન મળે, અશોક તો સારો છોકરો છે. અરે ગામમાં બધે એના વખાણ થાય છે. સાવ સીધો દોર છોકરો છે. ઘરેથી ક્યાંય પણ જાય નીચે નજરે જાય, નીચે નજરે આવે. હા, આની હારે મન મળી ગયા છે તો હું તો કહું, જો નરેશભાઈની ઈચ્છા હોય તો આપણે એના લગ્ન કરાવી દઈએ.
ના, જરાય નહીં.
કેમ?
મને છે ને અશોક અશોક બિલકુલ ગમતો નથી.
અરે લગ્ન આણે કરવા છે તો તારું ગમવા ન ગમવાનું ક્યાંથી આવ્યું બેટા?
કેમ? હેતલ મારી બેન નથી? એનું ભવિષ્ય મારે જોવાનું નહીં?
પણ અશોકને આ ગમે છે ને આને અશોક ગમે છે ને, તો એમાં તારું ગમવા ન ગમવાનું કેમ આવ્યું?
જો બા, હેતલ મારી બેન છે અને એને છે ને હું લુલા લંગડા બાડા બેરા ગમે એની હારે પરણાવી દઈશ, પણ અશોક સાથે તો નહીં જ પરણાવું.
લંગડો લૂલો ભિખારી હારે પરણાવું છે. અશોક સારામાં સારો છોકરો છે તો એની સાથે કેમ નથી પરણાવવું? શું તકલીફ છે તને એની સાથે?
તકલીફ તકલીફ તો છે ને બહુ છે એનાથી મને.
બોલ.
જ્યારે અમે લોકો એક જ સ્કૂલમાં હતા ને, એક જ ક્લાસમાં બેઠતા, ત્યારે બધી વસ્તુમાં મારા કરતા અવ્વલ, સારા માર્ક્સ લાવે, રમત ગમતમાં આગળ, એક પણ વસ્તુમાં મને પહોંચવા નથી દીધો. અને બીજી વાત બીજી વાત તો એ છે કે આ લોકો એકબીજાને પ્રેમ પણ કરે છે અને અત્યારે અશોક છે ને આ શહેર છોડીને જવાની ફિરાકમાં છે.
સાગર, તું આ બધી કેવી ગાંડા જેવી વાત કરે છે કે સ્કૂલમાં એ તારા કરતા અવ્વલ હતો અને તું નહોતો, તને એણે ક્યાંય પહોંચવા ન દીધો તો એમાં તારી મહેનત ઓછી પડી. ઉલટાનો એ તો આગળ આવ્યો તો સારું ને કે એ તારી બેનનો જીવનસાથી બનશે. સારામાં સારી વાત છે.
હા, અને ભાઈ, આવી અદેખાઈ થોડી ન કરવાની હોય. આવી નાની નાની વાતોમાં તું હજી લઈને બેઠો છે.
ચૂપ બે, તને ખબર ના પડે. અને હું શું કહું છું, એની વાત ના સાંભળી તે કે એ છે ને કમાવા માટે આ શહેર છોડી અને બીજે જવાનો છે.
પણ બા, કમાવા માટે કોઈ પણ ક્યાંય જાય તો એમાં શું થઈ ગયું?
હા તો જશે.
સાચી વાત છે, સાચી વાત છે. ઉલટાનું સારું છે કે તારે તો એના માટે ખુશ થવું જોઈએ. વધારે કમાવા માટે અહીંયાનું છોડીને બહાર જવાનો છે.
હા.
પણ બા, તમે જ વિચારો ને, જો અશોક આ શહેર છોડીને બીજે કમાવા માટે જશે ને તો ત્યાંનો થઈ જશે. અરે આ હેતલને પણ ભૂલી જશે અને હેતલ અહીંયા એના રાગડા તાણ્યા કરશે.
એ હેતલને લઈને જવાનો છે.
કોણે કીધું તમને?
હું કહું,
કોણે કીધું કે હેતલને લઈને જવાનો છે?
એક મિનિટ, અવાજ ધીરો રાખ, મને સંભળાય છે. બંને જણા એકબીજાને પ્રેમ કરે છે તો સ્વાભાવિક છે કે જેવો બહાર જશે ને તો ત્યાં જેવો એ સેટ થઈ જશે તો આને લઈ જ જવાનો છે.
વાતું છે એ બધી, એ બધી છે ને બહુ બહુ વાતું છે, બાકી એવું કઈ હોતું નથી. અત્યારના છોકરાને હું બહુ સારી રીતે ઓળખું છું કે પેલા પેલા છોકરીઓને ભોળવે છે, પોતાની વાતમાં ઉલ્લે છે, અને જેવો સમય મળે ને પોતાનું કામ પતે ને એટલે ક્યાં રફુ શક્કર થઈ જશે ને ખબર પણ નથી પડતી.
તો સાગર, તું પણ એવું જ કરવાનો છે, તું પણ તો છોકરો છે. અને હા, તું મને એટલું કહે કે તું કેટલું કમાઈ લે છે? તું કેટલું કમાઈ લે છે?
કઈ નહીં.
<laughs> તો પછી અદેખાઈ શું કામ કરે છે એની સાથે? એ લોકોને જીવવા દે, એ લોકોને સુખેની જિંદગી જીવવા દે. સારું છે ને, પોતે ગોત્યો છે તો બંનેનું સમજણ શક્તિ પણ સારી હશે.
વાહ, હા, બધા બધા ખ્યાલો પકાવા કરો તમે.
હા ભાઈ, છોડી દે ને.
ખબર તો પોતાને પણ નથી, પણ એવું રાખવું છે કે નહીં, અશોક સાથે પોતાની દીકરી સુખી થશે. કઈ વાંધો નહીં, તમને એવું છે ને તો હવે તમે ને હું બંને સાથે જ છીએ.
હા,
જોઈએ છે કે કોણ કોની સાથે લગ્ન કરે છે અને કેવી રીતે જીવે છે.
એક મિનિટ.
બા.
મૂરખ છે મૂરખ તારો ભાઈ, એને સમજ નથી પડતી કે જો બેન દુખી થવાની હોય ને તો મા બાપ ગોતીને દે ને તો એ દુખી થવાની હોય. અને ઘણી વખત એવું બનતું હોય કે દીકરીએ જે શોધ્યું હોય ને એ બંનેની સમજણ શક્તિ હોય, અને ભલે આછું પાતળું રળીને થોડું ઘણું ખાય પણ સુખી તો રહે. એને ક્યાં અક્કલ જ છે?